સમાચારમાં વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના સાવલાના સુદામણા ગામે ખનીજ કૌભાંડમાં ઝડપાયેલા વીસ વાહન ચાલકો સહિતના સેન્સસ કોર્ટમાં જામીન નામંજૂર કરાઈ છે. જી હા, તંત્રએ દરોડા સમયે તેર ડમ્પર, સાત સાર એક્સવેટર ચાલકો ગેરકાયદેસર ખનન વહન કરતા ઝડપી પાડ્યા હતા. કાળા પથ્થરનો કારો કારોબાર કરનાર મુખ્ય સૂત્રધારો દસ દિવસથી પોલીસ પકડથી દૂર હતા, ત્યારે મુખ્યમંત્રી ક્ષમા કરજો, મુખ્ય મુખ્ય સૂત્રધારોનું પગેરું જિલ્લા પોલીસને હાથ લાગતું નથી. સુદામણા ખનીજ કૌભાંડમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધારો એવા ગભરુ મોગલ, સોતાજ યાદવ, કુલદીપ યાદવ તેમજ ભરતવાળાનું દસ દિવસ બાદ પણ પોલીસ પગેરું લઈ શકી નથી. ત્યારે હાલ સુધીમાં આરોપીઓએ વિરુદ્ધ વિવિધ છ ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ. છ ફરિયાદોમાં આરોપી ગભરુ મોગલનું ખનીજ ચોરી તેમજ વિસ્ફોટકો ઝડપાવવામાં, સોતાજ યાદવનું ખનીજ ચોરી, વિસ્ફોટકો, ખંડણી તેમજ હથિયાર એમ કુલ પાંચ ગુનામાં તેના પુત્ર કુલદીપનું પાંચમા અને ભરતવાળાનું ત્રણ કેસમાં નામ ખુલવા પામ્યું છે, પરંતુ એક પણ મુખ્ય સૂત્રધાર હાલ સુધીમાં પોલીસને હાથ લાગ્યા નથી.